નમસ્કાર, Mumbai Samacharના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. અને પર્વ છે રક્ષાબંધનનું. રક્ષાબંધનનું પર્વ જ્યારે હોય અને બહેનો પોતાના વીરા માટે જ્યારે રાખડી લેવા માટે બજારમાં પહોંચી હોય ત્યારે બજારમાં જે પ્રકારની અત્યારે હાલ રાખડીઓ આવી છે, અવનવા પ્રકારની રાખડી આવી છે, ક્યાંક વાનગી આધારિત રાખડીઓ છે ને ક્યાંક બાળકોને આકર્ષે તેવી રાખડીઓ પણ છે. ત્યારે બહેનોનું આ વખતે શું કહેવું છે અને ખાસ કરીને મોંઘવારી જ્યારે વધી રહી છે ત્યારે આ રાખડીઓની કિંમત કેવી છે તે વિશે આજે જાણીશું બહેનોના મોઢેથી જ. અને Mumbai Samacharનો આ સ્પેશિયલ રિપોર્ટ છે, જોતા રહેજો. રક્ષાબંધન પર્વને આડે હવે ગણતરીના કલાકો બાકી છે. રક્ષાબંધન પર્વની ઉજવણી ધામધૂમથી કરવા માટે બજારોમાં બહેનો ભાઈઓ માટે રાખડીની ખરીદી કરી રહી છે. બજારમાં વિવિધ ડિઝાઇનની રાખડીઓ જોવા મળી રહી છે. રાખડીની ખરીદી કરવા બજારોમાં બહેનોની ભીડ ઉમટી પડી છે. બજારમાં વિવિધ ડિઝાઇનની રાખડીઓ જોવા મળી રહી છે.
દર વર્ષે આ સ્ટોલમાં જ આવું છું. મને અહીંની રાખડીઓ ખૂબ જ ગમે છે અને અહીંયા સ્પેશિયલી કંઈક અલગ બનાવટ હોય છે. રેગ્યુલર જે હોય છે એ પ્રમાણે નહીં, પણ ખાસ કરીને બનાવેલી હોય છે ને, એટલે એ બહેનોની અને ભાઈઓની કારીગરીની હોય છે, જે દોરાની હોય છે. એટલે મને અહીંની રાખડીઓ ખૂબ જ ગમે. પણ આ વર્ષે છે ને ભાવ વધારો એવું લાગે છે. એટલે સામાન્ય રાખડી લેવા જઈએ જે પંદર વીસમાં મળતી હોય, ચાલીસ પિસ્તાલીસની હોય, અને થોડી હેવી હોય તો જે દોઢસોમાં મળી જાય છે એવું. મોંઘવારીનું ગ્રહણ તો ઠીક છે, પણ અપેક્ષા વધારે છે કે બહેનોને કે ભાઈઓને આવી રાખડી બાંધીએ, આટલી સરસ ગમતી હોય એવી બાંધીએ, પણ એનો જ્યારે ભાવ બોલે ત્યારે વધારે હોય છે. એટલે કદાચ ક્યાંક ને ક્યાંક મોંઘવારીનું મને લાગે છે.
કાયમ હું અહીંયાથી જ રાખડી લઉં છું. એમનું કલેક્શન બહુ જ સારું હોય છે અને અતિશય ખૂબ સારું હોય છે અને હું કાયમ અહીંયાથી જ લઉં છું. પણ મોંઘવારીના કારણે રાખડીનો ભાવ તો છે જ, પણ અમને અલી કલેક્શન અહીંયા જ ગમે છે, અમે અહીંયા જ આવીએ છીએ કાયમ. સારું જોવા મળ્યું, પણ પણ અહીંયા વતી અતિશય વધારે સારું છે, એટલે અમે અહીંયા જ આવીએ છીએ. નવી નવી વેરાયટીમાં તો બધી રુદ્રાક્ષની છે, આપણે ટેડી બિયરની છે, બાળકોની બી છે, નાના નાના બાળકોની બી છે. પણ અહીંયા બી કલેક્શન સારું જ છે, બહાર બી મળે છે, એવું નથી નહીં મળતું, પણ વધારે અમને અહીંયા જ ફાવે છે.
ખાસ કરીને બેસ્ટ બ્રધર, લવલી ભાભી, બેસ્ટ ભાભી રાખડીઓની વધુ ડિમાન્ડ જોવા મળી રહી છે. સાથે જ બાળકો માટે વોચ, કાર્ટૂન, લાઇટિંગ અને આ વર્ષે વિવિધ વાનગીઓની રાખડી જેમ કે ફાફડા, જલેબી, સમોસા અને પીઝા બાળકોને આકર્ષી રહી છે. બજારમાં છેલ્લી ઘડીએ રાખડીઓનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે, પરંતુ આ વખતે મોંઘવારીનું ગ્રહણ રક્ષાબંધન પર્વને પણ લાગ્યું છે. રાખડીના ભાવમાં પાંચથી સાત ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. બજારમાં પાંચ રૂપિયાથી લઈને પાંચ હજાર રૂપિયા સુધીની રાખડીઓ વેચાઈ રહી છે.
અહીંયા અલગ અલગ તરહની રાખડી, ભાઈ ભાભીની રાખડી છે અને હવે તો નવી રાખડીઓ પણ આવી છે, જેમ કે ઓલી ઢોસા અને પકોડી ને એવી. મેં તો પકોડીવાળી એ રાખડી લીધી, પણ એટલી મોંઘી રાખડીઓ છે ને અહીંયા, એકસો પચાસ, એકસો સાઠની એવી એવી તો રાખડીઓ અહીંયા મળે છે. કેટલી બધી રાખડીઓ છે. મેં તો ઢોકળાવાળી રાખડી જોઈ, પછી ઓલી ઢોસાવાળી રાખડી જોઈ, ભેળવાળી રાખડી જોઈ, અલગ અલગ કિસ્મની રાખડીઓ છે. કઈ લઉં એ જ ખબર નહીં પડતી મને તો. કાલે તો પહેલાં તો મારા ભાઈ વહેલા ઉઠે એ જોવું છે. એ વહેલા ઉઠવાનો, એને હું કંઈ પણ કરી વહેલા તો ઉઠાડીશ જ. પછી રાખડીઓ બાંધશું, રાખડીઓ બાંધી પછી શું ગિફ્ટમાં દે એ તો ખબર નહીં, કે હું મારા હું તારા માટે ગિફ્ટ લાવું. હવે એ ખબર નહીં શું ગિફ્ટ લાવશે.
મારું નામ સોનલબેન ચેતનભાઈ દરજી છે. રાખડીઓ રાખડીઓ આ વખતે સારી છે અને મોંઘી તો છે જ થોડી, પણ છે વ્યવસ્થિત રાખડીઓ અને અહીંયા કલેક્શન સારું છે. એમ તો લાગ્યું છે તો ખરું થોડું થોડું, પણ એમ કે કલેક્શન પણ સાથે બેટર છે ને એ જોવાનું ને. મીઠાઈ છે, ચોકલેટ છે, એ રીતે બધી ઉજવણી કરી છે.
અમદાવાદના બજારમાં વિવિધ રાખડીઓ જોવા મળી રહી છે. રુદ્રાક્ષ, જર્મન સિલ્વર, ભાભી રાખડી બજારમાં ધૂમ મચાવી રહી છે. નવી ડિઝાઇનની રાખડીઓ આકર્ષણનું કેન્દ્ર બનેલી છે. મોટાભાગે લોકો રાખડીની ખરીદી કરવા માટે સાંજનો સમય પસંદ કરી રહ્યા છે. કેટલાક વિસ્તારમાં બજારમાં રૂપિયા એંસીથી લઈને અઢીસો રૂપિયા સુધીની રાખડીઓ ધૂમધામપૂર્વક વેચાઈ રહી છે. કાચા માલનો ભાવ વધતા રાખડીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે.
આ વખતેનું માર્કેટ લાસ્ટ યર કરતાં થોડું નોર્મલ છે. આ વખતે તો યુનિફોર્મ છે, પછી અત્યારે નિયોન છે, નિયોન કલરમાં બધા દોરા છે, પછી સુકર છે, રુદ્રાક્ષ છે, જે સિમે લાસ્ટ યર હતો એ આ રીતના જ દોરા છે બધા. કંઈક નવી યુનિક આઈટમ માંગે છે કે કંઈક નવું હોવું જોઈએ, કે લાસ્ટ યર કરતાં આ વખતે કંઈક નવું જોઈએ. ભાવની દ્રષ્ટિએ એમ માંગે છે કે થોડું હજી સસ્તું હોવું જોઈએ, લાસ્ટ યર કરતાં વધારે થઈ ગયું. આમ તો આપણે સ્ટાર્ટિંગ રેન્જ દસથી લગાવીને દોઢસો બસો સુધી છે, ચારસો પાંચસો સુધી છે, જેવી રીતે કલેક્શન એ પ્રમાણે છે.